લીંબડી નગરપાલિકા ખાતે વોર્ડ નંબર પાંચમાં રોડ, રસ્તા, ગટર તેમજ ગંદકીની સમસ્યાઓ, ત્યારે મહિલાઓ રજૂઆત કરવા માટે લીંબડી નગરપાલિકાએ પહોંચી. લીંબડી શહેરમાં દિન પ્રતિદિન લોક સમસ્યા વધી રહી છે અને લીંબડી નગરપાલિકા દ્વારા લીંબડી શહેરની પ્રજાને સુવિધાઓ નહીં મળતી હોય તેવું લાગી રહ્યું છે, એવું લોકમુખેથી જાણવા મળી રહ્યું છે. સમસ્યાઓની સાથે લીંબડી શહેરના અલગ અલગ વોર્ડના લોકો લીંબડી નગરપાલિકા ખાતે રજૂઆતો કરવા માટે પહોંચી જતા હોય એવા દ્રશ્યો પણ સામે આવતા હોય છે. લીંબડી શહેરના વોર્ડ નંબર પાંચમાં આવતા કૃષ્ણનગર સોસાયટીની મહિલાઓ રોડ, રસ્તા, ગટર અને ગંદકીની સમસ્યા સાથે પાલિકા ખાતે લેખિત અરજી સાથે દોડી આવ્યા. વોર્ડ નંબર પાંચની મહિલાઓ દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો કે લીંબડી નગરપાલિકાને સમસ્યાઓ દૂર કરવામાં નહીં પરંતુ ખિસ્સા ભરવામાં વધારે રસ હોય તેવું લાગી રહ્યું છે. વધુમાં જણાવ્યું કે આ વિસ્તારમાં રોડ, રસ્તા, ગટર અને ગંદકીની સમસ્યા છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી જેમનું તેમ છે, કોઈ જ નિકાલ કરવામાં આવ્યો નથી આ સમસ્યાઓને લઈને. ત્યારે આ સમસ્યાને લઈને વોર્ડ નંબર પાંચની મહિલાઓ દ્વારા લીંબડી નગરપાલિકાને લેખિતમાં ઉગ્ર રજૂઆત કરી હતી. હવે જોવાનું એ રહ્યું છે કે વારંવાર કરેલ અરજીનો નિકાલ આવશે ખરો? ત્યારે હાલ લીંબડી નગરપાલિકા રોડ, રસ્તા, ગટર અને ગંદકી બાબતે મીડિયામાં ભારે ચડ્યું છે, તેમ છતાં પાલિકા ટસનું મસ ન થતું હોય અને એક કાનેથી સાંભળી બીજા કાનેથી કાઢી નાખતું હોય તેવું પણ લાગી રહ્યું છે.
હું રહું છું, હું કૃષ્ણ રહું છું અને મારું નામ જ્યોતિબેન છે. અમારે કોઈ રોડ બનાવવાનો, કોઈ રોડ બનાવી આપતા નથી. આ બીજી વખત અરજી આપી, અમારે ઘડીએ ઘડીએ આવવું પડે છે. ગટરવાળા નથી આવતા, વાળવાવાળા નથી આવતા કે કચરા લેવાવાળા નથી આવતા. અને બધાએ સંડાસના કનેક્શન અંદર આપ્યા, બધું રોડ ઉપર પાણી આવે છે, કોઈ હમું કરવા આવતું નહીં. રોડ અમને જોઈ, રોડ બનાવી દેવો જોઈશે. બીજું કાંઈ સાંભળતા મ્યુનિસિપલવાળા કોઈ ધ્યાનમાં લેતા નથી.
તમે નહીં લેવાનું કારણ શું હોઈ શકે?
શી ખબર શું કારણ છે, એમને પૈસા ખાઈ જવા, અમને કોઈ ધ્યાનમાં લેતું નથી. રોડ નથી બનાવતા અને રોડ રોડનું કામ નથી કરતા. અમારે કોઈ સાંભળતા, અમારે ઘડીએ ઘડીએ કેટલીક વખત આવવાનું.
કેટલા ટાઈમથી રજૂઆત કરો તમે?
પાંચ વર્ષથી આવ્યા, રોડની બીજી ત્રીજી અરજી આપી પણ કોઈ રોડ બનાવી દેતા નથી. અમારે રોડ જોઈ, બીજું કાંઈ સાંભળવું નથી.
અત્યારે શું કીધું તમને? અત્યારે તમે કોને રજૂઆત કરી?
અત્યારે સાહેબને કરી, પ્રમુખ સાહેબને, એમના ઘરે જતા રહ્યા છે.
ક્યાં છે પ્રમુખ સાહેબ?
Deepaksinh Vaghela, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.